હવે જોહર સિવાય કોઈ વિકલ્પ ક્ષત્રિય સમાજની મહિલાઓને દેખાતો નથી. ભારતીય જનતા પાર્ટીએ પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત નથી ખેંચી. parshottam rupala ગઈકાલથી કોન્ફિડન્સમાં જોવા મળે છે. આજે પ્રચાર કાર્યમાં તેઓ જોવા મળ્યા ત્યારે એક ક્ષત્રિય મહિલાનો વિડીયો સામે આવે છે, જે ખરેખર ગંભીર બાબત છે, જેમાં તેમણે કહ્યું કે આવતીકાલે જોહર કરવામાં આવશે. આ જોહરની ચીમકી ઉચ્ચારેલી મહિલાએ કેમ આ સુધી પહોંચવું પડ્યું તેની વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા લાંબા સમયથી એક વિવાદ ચાલી રહ્યો છે રાજકોટના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને બદલવાની માંગણીને લઈને, કારણ કે રૂપાલાએ ક્ષત્રિય સમાજ માટે વિવાદિત ટિપ્પણી કરી હતી. ક્ષત્રિય સમાજની માંગણી છે ભાજપ તેમની ટિકિટ પરત ખેંચે, તેમને ઉમેદવાર ન બનાવે. પરંતુ ગઈકાલથી જે પ્રકારે parshottam rupala કોન્ફિડન્ટ બની ચૂંટણી પ્રચાર માટે લાગી ગયા છે. કાલે દિલ્હીથી પરત આવ્યા, આજે રાજકોટમાં મા આશાપુરાના દર્શન કરી, ટિફિન બેઠક કરી અને ચૂંટણી પ્રચાર પણ કરવા લાગ્યા છે. ત્યારે ક્ષત્રિય સમાજના મહિલાઓમાં રોષ હવે ફાટીને બહાર આવવા લાગ્યો છે. તેઓ જોહરની વાત કરતા હતા. આજે એક મહિલાનો વિડીયો સામે આવ્યો, તેમણે કહ્યું આવતીકાલે જોહર કરીશ. જુઓ આ મહિલા શું કહી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને, નરેન્દ્ર મોદીને અને પરસોત્તમ રૂપાલાને સાથે તેઓ અન્ય સમાજનો આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે.
માતાજી, જય રાજપૂતાના, જય ભવાની. હવે અમને એમ હતું કે જોહર સુધી પહોંચવાનો ટાઈમ નહીં આવે, પણ સમય પાકી ગયો છે જોહર સુધી પહોંચવાનો. અમે 2 દિવસ આપેલા, એ 2 દિવસ આજે પૂરા થાય છે, એટલે કાલે અમારે જોહર કરવાનું ફાઇનલ છે. આજથી અમારી બધી તૈયારી અમે ચાલુ કરીએ છીએ. સૌથી પહેલાં અમે હાથમાં મહેંદી લગાવશું, કારણ કે અમે સુહાગન બધા છીએ અને સુહાગન બધા જોહર કરી રહ્યા છીએ. તો મોદીજીએ તો અમારું વિચાર્યું જ નહીં. અમને છેક સુધી આશા હતી કે મોદીજી કંઈક તો કરશે રાજપૂતો માટે, રાજપૂતાનીઓ માટે. મોદીજીને ઇતિહાસ ખબર જ છે બધો. ખબર નહીં કેમ રાજપૂતો અને રાજપૂતાનીઓના જે ઇતિહાસ છે એને ખબર છે, રજવાડા આપી દીધા છે, એક જ વાર કીધું, અને તે છતાં મોદીજીને ખબર નહીં કેમ એવું નથી લાગતું કે રૂપાલાને કાઢવો જોઈએ એમ. ખબર નહીં, અમને પોતાને વિચાર આવે છે કે રૂપાલામાં એવું શું છે જે મોદીજી એને કહી નથી શકતા, મજબૂર છે કે હવે તો એવો વિચાર આવે છે કે પોલમપોલ હશે જેના હિસાબે મોદીજી દબાતા હશે રૂપાલાથી, કે કંઈક તો એવું હશે જેનાથી મોદીજી રૂપાલાને કહી નથી શકતા કે કાઢી નથી શકતા. તો ફાઇનલ છે, કાલે અમે જોહર કરવા જઈ રહ્યા છીએ. હવે બાકી શું થશે એના માટે થઈ જાઓ તૈયાર મોદીજી. અને પાટીદાર ભાઈઓ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અત્યારે અમારા સપોર્ટમાં છો અને તમે અમારા જવતરિયા ભાઈ છો એ કહીને તો તમે ખૂબ જ અમને ખુશ કર્યા છીએ કે તમારા જવતરિયા ભાઈ છે પછી શું વાંધો છે, એવા મેસેજ મને ઘણા બધા આવ્યા છે. એ બધા જ ભાઈઓને મને સાચે દિલથી આભાર તમારો. જય રાજપૂતાના, જય ભવાની.
તો તમે સાંભળ્યું એ પ્રકારે આ મહિલાનું કહેવું છે કે ક્ષત્રિય સમાજ લાંબા સમયથી વિરોધ કરી રહ્યો છે. તેમને આશા હતી કે નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટી આ મામલે કંઈક નિરાકરણ લાવશે, પરંતુ તેમની માંગણી પ્રમાણે કંઈ નિરાકરણ આવતું નથી. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે ક્ષત્રિય સમાજ આજે પણ અડીને ઊભો છે અને અન્ય સમાજ તેમના સમર્થનમાં છે. માટે આ મહિલા આભાર વ્યક્ત કરતા ચીમકી ઉચ્ચારે છે કે આવતીકાલે જોહર થશે. ગુજરાત સરકારને પણ વિચારવું પડશે, ભારતીય જનતા પાર્ટીને પણ વિચારવું પડશે, ક્યાંક આ વિવાદ ચરમસીમા સુધી તો નથી પહોંચતો ને? શા માટે આ વિવાદ ચરમસીમા સુધી નથી પહોંચતો એનો સવાલ મારે ઉઠાવવો પડે છે. તમે સમજતા હશો બખૂબી, ચૂંટણીનો માહોલ છે, રાજનેતાઓને આ બધી જ બાબતોની જરૂરિયાત હોય છે, જે બાબતો હાલ ચાલી રહી છે. જો ચરમસીમા સુધી પહોંચશે તો શું થશે એના માટે શંકરસિંહ પણ એક ચીમકી ઉચ્ચારી ચૂક્યા છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.